હાય ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં થશો? તો મેં ધાબે ફરવા આવી છું. અહીંયા મારું ધાબુ ધોવાનું છે એકાદ દિવસ. તો મારા અહીંયા કપડાં સુકવાય છે. અહીંયા મારા કપડાનો એલું દફતર છે અને ત્યાં બિલ્ડિંગ બને છે. આ પોપટને આવે ને ત્યાં ડેપો છે. અને મેં આખો દિવસ છું ને ધાબે આવ્યા કરું છું, પણ કોઈ નહીં આવતું. હવે આજે આવી છું, રોજે નથી આવતા, તો આજે ફર્યા કરીએ. પહેલાં આવતા હતા તો આખો દિવસ રમી જતા હતા, રાત પડે તારે. તો હવે અમે છે ને હમણાં જ આવ્યા, આખું ગ્રાઉન્ડ પછી ફરાવીશ. તો હમણાં મેં હમણાં વિડીયો બનાવું. આ મમ્મી ને પ્રિંજુ, આ દેખો ચોટલી વાયરી છે આજે. કોઈ દિવસ આવી ચોટલી મમ્મીએ નહીં વાયરી. મમ્મી બીમાર છે ને મેં મમ્મીને વિડીયો બનાવી આપું ને સેવા કરું છું, બધું જ કરી આપું છું. તો ધાબે ફરવા તો મમ્મીએ મોજા પહેર્યા મારા અને મમ્મીએ મારો રબર નાખ્યો ને મેં મસ્તન વાયરી છે ચોટલ હરકી હરકી. મારા વાળ છે ને મોટા મોટા છે ને ગોજ બહુ છે. અને આ બીજા કોઈનું ધાબું ને એલું બહુ મસ્તન છે. તો અહીંયા ટાંકીઓ ને અહીંયા લૂછાપટ્ટી જેવું છે. અને મેં અહીંયા ફરું છું, આખા ગામમાં ફર્યા કરું છું. અને છે પછી આટલું જ કરવાનું છે, થોડુંક હજુ કરી લો. મને છે ને વિડીયો બનાવવાનું બહુ શોખ છે. મમ્મી વિડીયો બનાવવા નહીં આપ તો ધાબે આખો દિવસ હવે વિડીયો બનાવવા કરી. સ્કૂલની રજા હોય તો રોજે વિડીયો બનાવવાનો, સ્કૂલમાંથી આવીને ધાબે આવવાનું સીધું. અને મેં ચાલું છું. કાલનું જામને રોટલી ખાધી છે. અહીંયા પક્ષી રાતે બહુ આવતા હતા, હવે નહીં આવતા. ચામાચીરું બહુ બધું ખાધા, બગલાને એવું બધું ખાવાનું બંધ કરી દીધું અને ગાડીઓ હવે સાપ જ રહી છે. તો આખો દિવસ અહીંયા તાપ મસ્ત આવ્યા કરે. તો અમે છે હવે આટલું જ કરીશ, એક વાર કરી દે દો. તો અમે અહીંયા કપડાં બહુ સુકી આવતા કરે છે. અમારા કપડાં હજુ નહીં સુકાવ્યા. મારા કપડાં તો નીચે સુકાવ્યા છે અને બીજા લોકો ધાબે સુકાવા આવે છે. એમના ઘરે થોડાક તાર થોડાક નાના તાર બાંધ્યા અને અમે મોટા તાર બાંધ્યા ને એટલે અમારા ફોઈના ઘરે કશું પડી જાય ને અમારા માસીના ઘરે નીચે વાળા માસી ઘરે એ મારા એક દાદી છે મારી અને માત્ર માસી મારી માસી છે. અને મેહુલ કાકા મારા કાકા છે અને પછી દાદા તો બહુ ધમાલ છે અને મારી હંગાત બહુ ધમાલ કરે, તો એમને મેં રોજે ખીચવાયા કરું છું. તો છે ને અમે આટલું જ કરું બસ. દેખી લીધું મારો વિડીયો channel.